ખોટી પરમીટ દ્વારા મહારાષ્ટ્ર રાજ્યમાંથી ઇંગ્લિશ દારૂ લાવીને હેરાફેરી કરનાર પોલીસ સકંજામાં. પોલીસ વિભાગ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. ખોટી પરમીટ દ્વારા મહારાષ્ટ્ર રાજ્યમાંથી ઇંગ્લિશ દારૂ લાવી હેરાફેરી કરતા પ્રોહિબિશન જથ્થા સાથે કુલ કિંમત ત્રણ લાખથી વધુના મુદ્દામાલ સાથે આરોપીઓને ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ તાપી તથા પેરોલ ફર્લો સ્ક્વોડ તાપી. વ્યારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન જુગાર ગુના અંગે પેટ્રોલિંગ દરમિયાન વ્યારા ટીચકપુરા બાયપાસ હાઈવે રોડ પરથી આવી મહારાષ્ટ્ર રાજ્ય તરફ આવતા વાહનો ચેક કરતા ખોટી પરમિટ દ્વારા મહારાષ્ટ્ર રાજ્યમાંથી ઇંગ્લિશ દારૂ લાવી હેરાફેરી કરનાર પોલીસ સકંજામાં આવી ગયા હતા. પોલીસ વિભાગ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ખોટી પાસ પરમિટ તો અન્ય લોકોને આપવામાં આવી છે કે કેમ અને ગેરમાર્ગે દોરવામાં આવ્યા તો નથી ને, જે બાબતે વધુ માહિતી પોલીસ વિભાગ દ્વારા આપવામાં આવી છે.
સુરત રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી શ્રી પ્રેમવીરસિંહ સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચને જિલ્લામાં પ્રોહિબિશનના ગુનાઓ સંદર્ભે જરૂરી માહિતીઓ મેળવી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલી હતી. જે અનુસંધાને પેરોલ ફરલો સ્કોડના એનએસ વસાવા નાઓએ ટીચકપુરા ખાતે એક ઇનોવા વાહન ચેક કરેલ અને આ ઇનોવા વાહનમાં કુલ ચાર વ્યક્તિઓ બેસેલા મળી આવેલ અને તેઓની સાથે આશરે ઓગણીસ પેટી જેટલી વિદેશી બનાવટની દારૂની બોટલો મળી આવેલી અને જેની કુલ બાટલી નંગ ચારસો સત્તાવન તથા કુલ કિંમત રૂપિયા ત્રેસઠ હજાર ત્રણસો નવનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ તથા ગાડીની કિંમત રૂપિયા ત્રણ લાખ ગણી ગાડી પણ કબજે કરવામાં આવેલ છે. સદર આરોપીઓની પૂછપરછ દરમિયાન કુલ ચાર બિલ મળી આવેલા છે અને આ બિલમાં કુલ બે વાઇન શોપના નામ અને સરનામા છે અને આ સાથે આ કામના આરોપીઓએ કુલ ચાર પરમિટ રજૂ કરેલી છે, જે પરમિટ અંગે તપાસ કરતા આ પરમિટ પણ ખોટી હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ તપાસ પર જણાઈ આવેલ છે.
સાહેબ, આરોપીઓ કોણ છે અને અહીંના છે કે વિદેશી?
આ કામના આરોપીઓ મૂળ જલાલપોર તાલુકાના નવસારીના રહેવાસી છે, જેમના નામ દેવકુમાર કમલેશભાઈ પટેલ, ખંડુભાઈ છોટુભાઈ પટેલ, શિવાનીબેન હેમંતકુમાર પટેલ તથા રાજકુમાર જયેશકુમાર પટેલ છે તથા આ આરોપીઓ યુએસએ તથા કેનેડાની સિટીઝનશીપ ધરાવે છે.
વોન્ટેડ આરોપીઓના સાહેબ કોને જાહેર કરવામાં?
આ કામે વાઇન શોપના માલિકને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે તથા તપાસ દરમિયાન બોગસ પરમિટ બનાવનાર તથા અન્ય કોઈની પણ ઇનોવા ચાલક જે છે અથવા ઇનોવાના માલિક છે એમની પણ સંડોવણી જણાશે તો તેમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવાની થશે.
અગાઉ આ લોકો દ્વારા સાહેબ આવી ખોટી પરમિટના આધારે લીકર લેવામાં આવ્યું એવું બહાર આવ્યું.
આ લોકો અગાઉ આ રીતે ખોટી પરમિટ પર માલ લઈને આવેલા એવું તપાસ દરમિયાન ફલિત થયેલ નથી. જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ નાઓની સૂચના અને માર્ગદર્શન મુજબ આજરોજ તાપી જિલ્લાના જાહેર જનતાને તાપી જિલ્લા પોલીસ વતી અપીલ કરવામાં આવે છે કે તમે જે કોઈ પણ પરમિટ ધરાવતા હોય તો એ પરમિટ જે છે એ નશાબંધી અને આબકારી વિભાગ દ્વારા તમને આપવામાં આવેલ હોય અને એ પરમિટમાં દર્શાવેલ ધારાધોરણ મુજબ તમે ગુજરાતમાં દર્શાવેલ સર્ટિફાઈડ અને નોટિફાઈડ વાઇન શોપમાંથી માંથી જ સદર પ્રોહિબિશનનો મુદ્દામાલ ખરીદવાનો રહે છે. પરંતુ તેની જગ્યાએ તમારે અધર સ્ટેટમાંથી કે અધર સ્ટેટની વાઇન શોપમાંથી આ મુદ્દે મુદ્દામાલ ખરીદવાનો થતો નથી. અને તમે છેતરાઓ નહીં કે તમારી સાથે કોઈ છેતરીને તમને ગુનાઓમાં સંડોવી ના દે તે માટે તમોએ મળેલ પરમિટ તમારે પોલીસ પાસે વેરીફાઈ કરાવી લેવી ખૂબ જ જરૂરી છે, જેથી તમે ગેરકાયદેસર રીતે ગુનામાં સંડોવાઓ નહીં એ માટે તાપી જિલ્લા પોલીસ વતી અપીલ કરવામાં આવે છે.